મોડા થઈન તું જો બાપ એક જનાવરને ને એક એક હથિયાર બલિયાલુ તાપેલા તો આપણે વિચાર કરે એ એ જ આ એ હથિયાર આપણને જાણકો માર્યો હોય તો ખાલી એના એ એ બોકડાની જગ્યાએ આપણે હોય અને બોકડો આપણી જગ્યાએ હોય એનો થોડો વિચાર કરજો તો એ પોઝિશન પર થોડો વિચાર કરજો એ હાલતા હોય તો ઓર પોતી તમે નાઈ બોલાવો બે આવા તો બહુ જેણી મારા સંતોભાઈ મુર્સ વેરેલી હોય તો કીડીઓ અવેર કરે પણ હાથી ના કરે જાડી બુદ્ધિ વાળા નું કો

તો એ મંદિર પર આપણે ભગવાન ઉપર વિશ્વાસ વિશ્વાસ હોય તો બેઠો છે વિશ્વાસ નથી મોટું તારું હમ લઈ મારીને હેરી જા ભરોસો નતો ને એટલે તારું આવ્યું દરવાજા ન ભરોસો તો તારું એ આવતું જ નહીં અને આપણી બાજુ હોય આપણી માડી આપણો દાદો હોય અને ઘેર હોય તો હું કે દાદા જોજે હું આયો તારે દરવાજા ખુલ્લા રહે ખબર છે સાકાર બોય યાદ છે નકર પૂતળું મેલી રાખો તો આખી જિંદગી એને થોપલું થઈ રે પણ કહે છે ને કહે દે આ ગાપાજી થાય એક દન બનેલું બૌધ્યો ਨਾਲ જુ એક છોકરો એમ કે તમારી સત્તા છે ભાગ્ય થી કોમ નથી થતું ભાગ્ય બનાવવા વાળા વિધાતા તમે જ છો એ તો આપણે એમ કે બધું વિધાતા કરતા રેવાનું વિધાતા ખવડાવવા આવશે મહેનત તો કરવી જ પડશે મહેનત નઈ કરો ને તો જીવવાની રીત પકડાય તો કરવી પડશે આગલા સંતો ને સાહેબ લોકોએ તો એવી એવી પોઝિશન લાયા ઘર નાની ઘાટ નાની એવી દશા સંતો ની થઈ છે કબીર ને તો ઓટો લોકો નાહાડ્યા છે બાવન ઓટો માર્યો છે કબીર સાહેબ વિચાર કરો જેવું બાપુ શાંતિ પમાડવા માટે નિરાંત અર્થે નિવૃત્તિ એને પ્રવૃત્તિ બંધ કરાઈ છે કે તમે ઓખો બંધ કરી ગણા કે કે ધ્યાન ધરો ધ્યાન ધરવાનું નહીં ધ્યાન રાખવાનું કરો

પૈસા લૂંટી લઉં ફેરવે છે કાબુ ના રહે તો મણકા વિખરાયા વગર રહેતા એક દોરો જો આ બધો હડખો રાખતો હોય આપણે એક દોરા લો બધા દોરા અલગ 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 ગેંડા દોરી અલગ અગ્નિ અલગ એમ અમણ કાય અલગ અલગ ધોરાન કારાન પીરાન એ એ કઈ મેર આવે ગુજરાત નો સાથ ધોળો એક નહી થાય ને તો સુધી આ ભૂમિ માં સુધારો નહી આવે નહી આવે ને નહી આવે લખી રાખો આ બધા હું પેલેથી કેતો આવ્યો છું કે ભાઈ ડબ્બો હોય ને એ ડબ્બા તેલ હોય પત્રો ના ડબ્બા તો જોયા છે ભૂલી જજો એ પત્રો ના ડબ્બો તેલ હોય પણ લેબલ પતરા ઉપર વાગે તિરુપતિ બાલાજી કૈલાસ વંદના આ બધો કઈ વાગે પતરા ડબ્બા ઉપર લેબલ વાગે આ બધા લેબલ જોઈને ઝઘડા કરે

સંતો એટલે કે છે મારા બાપ કે જો સુધી પોતે તું સિદ્ધ નહીં થાય તો સુધી કોઈ વાત સમજાય એવી છે અને સિદ્ધ થવું હોય તો પેલા તો આપણી વ્યસનો હો બંધ કરવી પડે ઘણાના વાત એમ સમથિંગ કોઈ આ વાતને માને પણ નહીં બેસન તો તમારી પેલી મેલવી પડે તો જ ખરા તમે કેવાય કે સુરા આપણે તો બધું રી જાય ગુરુ હોય તો હો હોરી ભાઈ ગાળ બે હે રમ રમા ગાણા તો ઉપર ઉઠે ગાલતા થયા મે દ્વારા હઈ કરંટ ના આયો કે શું તે હો હોરી ઉપર ઉઠાઈ તારે ઠકોરામ ગાલ દે એ સેટ કરંટ જતો રે એ બેઠા હોય તો મૈન મય થૂટી જાય ને ગાદલામ તે ખબર ના પડે ફૂંકવામાં ભાર પડે ઉઠવા ના દે તો મહિન મય થૂચી જાય પણ બીડી પીવા વાળો ખબર પડી જાય ધુમાડો કોખ કર્યો સતની આ સભામાં ઉદાળ વ્યસન ના થાય ત્રણ કલાક બેહો ને એટલા કલાક જો તમારી વ્યસન કાબુ થઈ જાય ને સાહેબ તો જતે દાડે ધીરે ધીરે વસ્તુ છૂટી જાય પણ આપણો આવી સભામાં બેઠા પછી આપણો વિવેક ના આવતો હોય આપણી વ્યસન ના સુખતી હોય તો હું કરવા ભક્તિ કરવાની હું તો એમ કહું છું કરવું પડે જો સુધી શુદ્ધ ના થાય તો સુધી મેર આવે નહી અને એટલે કીધું કે પેલા તું તને જો તમે તમો જરા ઓળખો મેલી દો માથા કુટ મારા વાલા ભગવાન કોઈ જગ્યા એવી છે કે હોય ની અણી મિલે એટલી જગ્યા ખાલી ખરી બધે છે નો અમે ઈશ્વર કયો છે બધે જોવે તો કે ઈશ્વર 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 અલ્યા એનું હોવ સાહેબ ગુરુ એ તો ડિલેટ મારી દીધો કે આ ના ચાલે આગળ

અને એમો સાહેબ દ્રૌપદી લાગી તમે જો એક એક યોદ્ધા એવો કે સાહેબ હજારો લાખો માથું ગાલ દીધું વિચાર કરો દુર્યોધન ના રોટલો ખાધો સંગદોષ લાગ્યો બાપ ખાલી વિદુ એકલો જ બોલ્યો એમો બાકી કોઈ કઈ માથું શું કર્યું ભીષ્મ પિતા દ્રોણાચાર્ય આવા આવા પુરુષો તા સાહેબ

ગુરુ મહારાજ કાંગલા ખેડા આ ગુતરા વાળો આવ્યો છે મહારાજ રાજસ્થાન થી આયા છે તે કમરો જ છે ગુરુ નો કોઈ દિદાર નથી ગુરુ કોઈ વ્યક્તિ નથી વ્યક્તિ ઉદાહરણ ગુરુ હોય નહીં આચર્ય નું પદ છે અલૌકિક છે કોઈ દેખવાનો વિષય એને સમજવાનો વિષય ઓમ ઓમ અમિતાભ બચ્ચન મોની લીએ તો ડાન્સ દે અમે સ્વર્યા રાય ને મોની લે રોટલા ગડી હાલે આપડે મોની લેવાથી નહી એને જોણી લેવાથી કોમ થાય આ તમે આ નહી કેતા ગણા હું તેલા હોય ફોન કરીએ કે હું હુઈ જા તા કહો હુઈ જા હુઈ જો બોલે અમે કે હુઈ રહ્યો છું કે મોને અમે ના આવે હુઈ હોય બોલે ના અને હું તો હું તો કે હું હુઈ જ રહ્યો છું

મિનિમય એનો પંચોતેર થી હતી શાસ્ત્ર અને દન અમે ગુરુ મહારાજ માટે અમારા અર્જુન રો મહારાજ બેઠા અમે બે જણા જઈને ખાલી કીધું કે મારે ગુરુ મહારાજ આવે છે ખાલી અરે તારા ગુરુની તાકાત નથી હું પ્રશ્ન કરું તો તારો ગુરુ હલવાઈ જાય

સાખી જ બોલો છો ને ગુરુ અમારો કરે વેપાર બિના દાડી જગત તોલ્યું તો વિચાર કરો નતું નતો ત્રાજવો કશું હતું ની વગર જો જગત તોલ્યું હોય તો આ ગુરુ ની ભૂમિકા કઈ હશે હે બોલતા બોલ બતાયા ગુરુજી એ બોલતા બોલ બતાયા ઘર માં જવું તો કે ઘર બોલે ગુરુ એ સ્વન મો સમજાયા ખરો

જે કઈ બોલાડ્યું છે એ મારા ગુરુએ જે સોન કરી છે એને લેવાની છે તમે જોજો અને ઉપદેશ લો તેદન એનો પણ અનુભવ રામદેવ ભગવાનની પારખ કરાવે ગુરુ બરાજ તમે જેને માનો એની ઓળખણ કરાવે જોજો ગુરુ મહારાજ કે બેઠા ઉદ્યોગ પછી જાયર છોડ જયર વાલો નહી જરાવે કરાવ એમ કેતો અને તું આ જાયે ચિત ભગવાન ને ખબર હતી કે મંદિરે મંદિરે જો બે તો આ લોકો હોક્ષ એટલે બીજે કહે ના બેઠો તમારી પોજ રહ્યો છે

આ બધો રશિયા થઈ જાય આ કાયાના કોઈ ભરોસા નહી આ પણ એકદમ મળી જવાનું પણ શું કીધું સાધન મળ્યું છે તો સાધના કરી લેવાની જરૂર જો સાધન ગાડી બાઈક હોય તો વાય કમ્પ્લેટ હોય હું તો કોઈ ગેસ પૂરેલો બધી રીતે ક્લિયરિટી હોય પણ ચલાવા વાળો ના હોય તો શું કરવાનું આમ લાગે ચલાવા વાળો તો જોઈએ

ગણપતિ તમે જોવો તો પેન્ટર આવે જગમગ જગમગ થાય એવો ગણપતિ બહાર નેકરું નેકરું એવો દોરે ઉંદેડો તમે જો એકદમ બલાડી મારે ખોતર્યું ઓરિજિનલ છે એટલે ખોતર્યું ને તે ફોડો નેકર્યો એટલે બલાડી ખબર પડી હતી કે આ તો ડુપ્લીકેટ આમ લાગે કીડીઓ લાડવા જોઈ નડી પેલી ધમધમાય

વિચાર કરો કીડીને ગમ પડી જાય બલાડી ને ગમ પડી જાય તો આપણા વાળા જમ નહીં પડતી થોડુંક તો વિચાર કરો જેને માનતા હોય મને એનાથી